સ્વતંત્રતા પર્વના ઉપલક્ષમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે ભાવનગર ખાતે મેયર શ્રી ભરતભાઈ બારડે એવી સ્કૂલ મેદાનથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. સાથોસાથ જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ, ભાવેણાવાસીઓની ઉપસ્થિતિથી સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને ભાવનગર દેશભક્તિના રંગમાં રંગાયું હતું. વંદે માતરમ અને ભારત માતાના જયઘોષ સાથે મેયર શ્રી ભરતભાઈએ કહ્યું હતું કે તિરંગા યાત્રાથી રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજાગર થઈ રહી છે. આજે આપણે જે આનંદ માણીએ છીએ એની પાછળ અનેક સ્વતંત્રતા સેનાનીઓએ તેમના જીવની આહુતિ આપી છે. તિરંગો માત્ર કાપડનો ટુકડો નથી, એ આપણા સાર્વભૌમત્વ, એકતા અને આપણા સમૃદ્ધ વારસાનું પ્રતીક છે. સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે દેશપ્રેમની ભાવના ઉજાગર કરતી આ ભવ્ય તિરંગા યાત્રા એવી સ્કૂલના મેદાનથી પ્રારંભ થઈ ગરાસિયા બોર્ડિંગ, ભીડભજન, મોતીબાગ ચોક, રૂપમ ચોક, ખારગેટ, મામાકોઠા રોડ, હલુરિયા ચોક, શહીદ સ્મારકથી એવી સ્કૂલ ખાતે સમાપ્ત થઈ હતી. યાત્રાના રૂટ પર શાળાના વિદ્યાર્થીઓ, યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી.